ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખ્ખાગીરી કરીને વ્યાજખોરી, દાદાગીરી,
મારી પાસે એવી ધમકી મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે,
આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે?
જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે.
જમીન લખાવી લેવી, ખોટા કાગળિયા ઊભા કરી દેવા, પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો, લુખ્ખાઓ.
ગુજરાતની અંદર ચર્ચા એ રાજકોટ, રીબડા, ગોંડલ, એ જુનાગઢની થઈ રહી છે, પરંતુ આ તમામની વચ્ચે Morbi માં અચાનક પાટીદાર સમાજના કેટલાક આગેવાનો અને મોરબીના પાટીદાર સમાજના લોકો એક સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને ત્યાં જોવા જેવી થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટ, રીબડા, ગોંડલ, જુનાગઢ આ ચર્ચાઓની વચ્ચે એક શહેર એવું પણ છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકોએ વારંવાર કલેક્ટર કચેરીએ મુલાકાતે જાય છે, એસપી કચેરીએ મુલાકાતે જાય છે અને આવેદનપત્ર આપવામાં આવે છે અને તમામની વચ્ચે એ જાહેરની અંદર એ ચર્ચાઓ પણ કરવામાં આવે છે. અને આ શહેરનું નામ છે Morbi. મોરબીની અંદર છેલ્લા કેટલાક સમયની અંદર વ્યાજખોરોનો આતંક હોવાની વાતો એ અવારનવાર સામે આવે છે. જો કે આ જ કારણેસર મોરબીની અંદર પાટીદાર સમાજના આગેવાન manoj panara દ્વારા એક પાટીદાર સમાજના યુવાનોનું ગ્રુપ બનાવવામાં આવ્યું. આ ગ્રુપ થકી પાટીદાર સમાજના જે લોકોનો અવાજ દબાઈ રહ્યો છે, પાટીદાર સમાજના લોકો જે વ્યાજખોરીની ચંગુલોની અંદર ફસાઈ રહ્યા છે, એમને બહાર કાઢવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. એમાંય ખાસ છેલ્લા કેટલાક સમયની અંદર મોરબીમાં કેટલાક યુવાનોએ પોતાનું જીવન પણ ટૂંકાવ્યા હોવાની વાત સામે આવી છે. જો કે આ તમામની વચ્ચે અચાનક કલેક્ટર કચેરીએ લગભગ 100 કરતાં વધારે લોકો પહોંચ્યા અને એ વાત મૂકી કે જેમાં પાટીદાર સમાજના એક યુવાને પોતાનો જીવ ટૂંકાવવા માટે જઈ રહ્યા હતા અને મોરબીની આ પાટીદાર સમાજના યુવાનોની બનેલી નવી સમિતિએ તેમને બચાવ્યા, તેમની વાત સાંભળી અને વાત સાંભળતાની સાથે જ એ તમામ લોકોના પગ નીચેથી જમીન સરકી અને સીધા જ કલેક્ટર કચેરીએ ખાતે દોડ્યા. કલેક્ટર કચેરીએ ખાતે કલેક્ટરની મુલાકાત લઈ આવેદનપત્ર આપ્યું અને આખા આ કેસની અંદર વ્યાજખોરોના ચંગુલમાંથી એ ખેડૂતની જમીન પરત અપાવવા માટેની એક માંગ કરવામાં આવી. કલેક્ટરને રૂબરૂ મુલાકાત કર્યા બાદ એ ખેડૂત અને પાટીદાર સમાજના આગેવાન મનોજ પનોરાએ શું કહ્યું એ સાંભળો પહેલા.
મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અઘારા, રવાપર. મેં રાજકોટ મોહિતભાઈ આગળથી 8 લાખ રૂપિયા લીધેલા હતા, એમનું મેં સમાધાન કર્યું હતું અને પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકીઓ મારીને મારી પાસે એવી ધમકીઓ મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે, નકર જમીન મને તું તારી મને તું આપી દે, નકર સારા વાઈટ નહીં રહે એમ.
કેટલા રૂપિયા માંગ્યા તમારી પાસે?
મારી પાસે એને 1 કરોડ ને 35 લાખ રૂપિયા માગ્યા હતા.
કેટલા સમય પહેલા જમીન લીધી હતી ને કે કેટલો રૂપિયા પૈસા?
મેં એમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા હતા. પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ એને કરાવ્યો. મને કે તારે 1 કરોડ ને 35 લાખ રૂપિયા દેવાના થશે કીએ, બરોબર, તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે કીએ, જ્યાં જવું હોય ત્યાં જા કીએ. પછી 1 વર્ષ પહેલાં અંદાજિત 11-12 મહિના થયા.
ક્યારે લીધા તમે પૈસા? હમ હમ
પછી મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારે આવી પોઝિશન છે તો મારું આ પ્રશ્ન સાંભળો એમ.
હમ
પછી પ્રશ્ન આખો સોલ્વ થઈ ગયો કે આપણે આ બધું તમે અમને આટલા રૂપિયા આપી દો, અમે જેટલા દીધા એ એટલા રૂપિયા તમે પાછા દઈ દો. સમાધાન કરી નાખ્યું. તો સમાધાન કરી નાખ્યું તોય વારંવાર ધમકીઓ આવે એવી અને ખોટા મીડિયા સામે ખોટું બોલી અને કેસને આપણી જમીન લૂલી લંગડી કરવા માટે કે આ જમીન તું મને આપી જ દે એમ.
એ જમીન અત્યારે લેખા લીધી શું છે?
આ લખાવી લીધી હતી એને મારી પાસે, પણ મેં એમને પૈસા પાછા આપ્યા એટલે એને મને પાછી લખીને આપી કે આ હું તને હવે પછી આ કાંઈ કરીશ ને. એને કેસ કર્યો એ કોર્ટમાં એને દાવો કર્યો હતો એ એને પાછો લઈ લીધો, એનું મને એને લખાણ કરીને આપ્યું છે. તોય વારંવાર ધમકીઓ આપે કે તારે મને આટલા તો દેવા જ જોશે એમ.
આ અંગે કઈ ફરિયાદ બરિયાદ તમે કરી છે?
આ અંગે મેં ફરિયાદ કરી હતી એ ડિવિઝન, આ એ ડિવિઝનમાં.
શું માંગણી શું છે તમારી?
મને આમાંથી ન્યાય મળવો જોઈએ.
ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો, લુખાઓ અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને, થોડા અમથા પૈસા આપીને જમીન લખાવી લેવી, ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે Morbi જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે, એની સામે અમે અનેકવાર રજૂઆત અધિકારીઓને કરી છે. આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ તમારી સામે સંજયભાઈ છે, જેની બજાર કિંમત 45 કરોડ રૂપિયા જમીનની છે. આમ છતાં 8 લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી, આમ છતાં જે અધિકારીએ એફઆઈઆર દાખલ કરી, જે અધિકારી ન્યાય આપવા આવ્યા, એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી. અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. જે આરોપીઓ છે આ કેસમાં એ ક્રિમિનલો છે, એના અનેક જગ્યાએ જમીન પચાવી પાડવા 302, 307 એવા અનેક ગુનાઓમાં એમના નામ છે. આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે? આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઇડ કરવાના પ્રયત્ન કર્યા છે. અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના બિલ પણ છે બબ્બે વાર. આવો પરિવાર માસડો વિછાઈ જાય. છેલ્લા 6 મહિનામાં 7 યુવાનોએ, ખેડૂતોએ આ જિલ્લામાં આત્મહત્યા કરી છે.
એમાં એકમાં જ ફરિયાદ થઈ છે, છમાં ફરિયાદ પણ પરિવાર કરવા તૈયાર નથી કે દીકરો વયો ગયો, હવે શું કરવી છે ફરિયાદ. આવી પરિસ્થિતિમાં અમે તંત્ર પાસે ન્યાય માગી છે. આ એક બીજો પરિવાર છે, એમના પતિ પત્ની છે, આમની જમીન 25 લાખમાં કરોડોની રંગપર ગામની જમીન પચાવી લીધી છે, બેલા ગામની પચાવી લીધી છે. હું તમને ગુંડાની, નેસડાની, આવા તો તમને નસીબ પરની, આવા તો કેટલા ગામના નામ આપી શકું એમ જોઉં. 25 લોકો તો અમારી પાસે યાદીમાં છે, જે જાહેરમાં ના આવ્યા હોય તો અલગ છે. આ ભાઈ છે, ક્યાં ગયા આ ભાઈ? અહીંયા આવો, નીચે આવો. આમને 8 લાખ રૂપિયા લીધા હતા અને 40 લાખનો દસ્તાવેજ કરી દીધો હતો. સામે 8 લાખ પાછા આપી દીધા તો એમ કહે છે કે હવે હજી તમારા પૈસા પાછા નથી મળ્યા, દસ્તાવેજ પાછો નહીં કરી દઈ. આવા જે ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખ્ખાગીરી કરીને વ્યાજખોરી, દાદાગીરી, આ પ્રકારનું જે આખું ચાલી રહ્યું છે ષડયંત્ર, એની સામે અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને ન્યાય આપો અને જે સારા અધિકારી છે એમની નિમણૂક કરવામાં આવે, એવા અધિકારીઓને તપાસ આપવામાં આવે. ક્યારેક એવા અધિકારીઓ હોય છે કે તપાસ કરવાની જગ્યાએ સામેવાળા પાસેથી પૈસા લઈ લઈએ અને એન્ટ્રી ઉપાડી દઈએ અમારા ખેતરોમાં, જમીનોમાં, અને પોલીસ તપાસ યોગ્ય ન કરે. આવું પણ ખેડૂતો સાથે થઈ રહ્યું છે. તો અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની નિગરાનીમાં આવા જે 20-25 આ જિલ્લામાં કેસ છે, સંજયભાઈ જેવા, આમના જેવા, એ કેસ સ્પેશિયલ રીતે અલગથી લઈએ. અત્યારે યુદ્ધનો માહોલ છે એટલે આ વિષય પતે યુદ્ધનો, પછી અલગથી એક ટીમ બનાવીને અમને ન્યાય આપે એવી અમારી આજની માંગણી છે.
નહીં આવે તો આગામી તમે શું કરશો?
તમને ખબર છે એવી રીતે અમે વધુ તાકાતથી આંદોલન કરશું. આજે મેં કલેક્ટર સાહેબને નિવેદન પણ કરેલું છે કે પાટીદાર યુવા સેવા સંઘના યુવાનો હજારો, જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમે સરકાર અને તંત્રની મદદમાં છીએ, પરંતુ અમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય પણ આપવો તમારી ફરજ છે. અને આ પરિસ્થિતિમાં જો ન્યાય નહીં મળે તો અમે આગળનું આંદોલન સાથે મળીને નક્કી કરશું.
તો ચર્ચા એ છેલ્લા કેટલાક સમયથી ગોંડલ અને રીબડાની થઈ રહી છે. એક તરફ જયરાજસિંહ જાડેજા અને બીજી તરફ અનિરુદ્ધસિંહ જાડેજા, આ બંનેની વચ્ચે મોરબીનો મુદ્દો પણ ખૂબ એ ચર્ચાની અંદર આવ્યો છે. મોરબીની અંદર બનેલી આ ઘટનાને લઈને એ સૌ કોઈ ચકિત થઈ ચૂક્યા છે, કેમ કે મોરબીમાં છેલ્લા કેટલાક સમયની અંદર લગભગ 1થી 1.5 વર્ષના સમયગાળા દરમિયાન અનેક લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને તેની પાછળ એકમાત્ર કોઈ વાત આવે છે તો વ્યાજખોરનો ચંગુલ. જો કે આખી આ ઘટના સંદર્ભે ભૂતકાળની અંદર મોરબીના ધારાસભ્ય અને મોરબીની અંદર જિલ્લા પોલીસ વડાની હાજરીની અંદર રેન્જ આઈજીને પણ ત્યાં બોલાવવામાં આવ્યા હતા, એક બેઠક પણ કરવામાં આવી હતી. જો કે તેમ છતાંય આ ઘટનાનો નિકાલ ન આવતા અચાનક એ પાટીદાર સમાજના યુવાનોની બનેલી નવી સમિતિની સાથે કેટલાક લોકો એક સાથે કલેક્ટર કચેરીએ દોડી આવ્યા અને આ મુદ્દો એ ટોક ઓફ the town બન્યો હતો. જો કે આ મુદ્દો એટલો ખૂબ ચર્ચાની અંદર એટલા માટે આવ્યો કેમ કે આખી આ ઘટનાની અંદર એક ફરિયાદીને પણ સાથે લઈને manoj panara કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. સૌ કોઈની એક માંગ છે કે મોરબીની અંદર જે આ વ્યાજખોરોનું વ્યાજનું ચક્ર જે ચાલી રહ્યું છે, આ વિષ ચક્ર જે ચાલી રહ્યું છે, તેમાંથી તમામ લોકોને બહાર કાઢવામાં આવે અને આ જ રજૂઆત સાથે મોરબીના કલેક્ટરને અને સાથે જ જિલ્લા પોલીસ વડાને એક અરજી આપવામાં આવી છે. તમારું શું માનવું છે, અચાનક પહોંચેલા પાટીદાર સમાજના લોકો કે જેમણે કલેક્ટરને એક રજૂઆત કરી અને આ રજૂઆત થતાની સાથે જ Morbiની અંદર અત્યારે તપાસનો ધમધમાટ તેજ થયો હોય તેવું લાગી રહ્યું છે. જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.